અમદાવાદ જિલ્લાના બગોદરા ખાતે આવેલ મંગલ મંદિર માનવ સેવા પરિવાર આશ્રમ કે જ્યાં નિરાધાર બિનવારસી માનવીઓની સેવા સાથે સારવાર કરવામાં આવે છે, કે જ્યાં આશ્રમમાં પાંચ બાળકો, પાંચસો ને બેતાલીસ મંદબુદ્ધિના લોકો સેવા સાથે સારવાર લઈ રહ્યા છે અને આશ્રમ તરફથી સાતસો ને બોતેર લોકોને પોતાના પરિવારનું સરનામું મેળવી અને આખા ભારતમાં પરિવાર સાથે મિલન કરાવ્યું છે. તો પ્રચંડ ગરમીના કારણે હીટ વેવથી રક્ષણ મેળવવા માટે અહીં દહીં અને ઈસબગુલની લચ્છી બનાવી અને તમામ પ્રભુજીઓને પીવડાવવામાં આવે છે. અને સનહાર્ટ સિરામિકના ચેરમેન ભૂદરભાઈ વરમોરાના પુત્રી પ્રિયા વરમોરા અને પુત્ર વિશ્વેશ પટેલે જાતે જ ડિઝાઇન કરેલ ટી શર્ટ મંગલ મંદિર માનવ સેવા પરિવારના પ્રભુજીઓને દાનમાં આપવામાં આવી હતી અને તેને જણાવ્યું હતું કે આ ટી શર્ટ સેલ કરી જે પણ પ્રોફિટ થાય તેને સેવામાં અર્પણ કરી દઈશું.
મારું નામ વિશેષ પટેલ છે અને હું અમદાવાદથી અહીંયા આવ્યો છું મારા ફેમિલી જોડે અને હું અહીંયા મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં આવ્યો છું મારા ફેમિલી જોડે અને મારા લાઈફની પહેલી સોશિયલ મેં બધાને હેલ્પ કર્યું. અહીંયા આવીને મને બહુ સારું લાગ્યું. તમને બી અહીંયા આવવું જોઈએ અને હું મારા તરફથી અહીંયા મારી ટી શર્ટ્સ ડોનેટ કરું છું, જે મેં મેં ખુદ ડિઝાઇન બનાવી છે, જેની અંદર બહુ મોટિવેશનલ કોટ્સ છે. અને પછી હું ફ્યુચરની અંદર અહીંયા જે મારી ટી શર્ટ સેલ થશે એની પ્રોફિટમાંથી અહીંયા હું.